દાહોદ જિલ્લાના ખનીજ વિભાગની પંચેલા ગામે આજ દિન સુધીમાં સૌથી મોટી રેડ થઈ હોય તેમ દાહોદ જિલ્લાના પંચેલા ગામે હોટલના પાર્કિંગમાંથી રેતીની ઓવરલોડ ગાડીઓ ઝડપી પાડી. દેવગઢ બારિયા તાલુકાના ઘનશ્યામ હોટલના પાર્કિંગમાંથી સત્તર જેટલા રેતી ભરેલ ઓવરલોડ વાહનો ઝડપાયા. ખનીજ વિભાગ સહિત મામલતદાર તેમજ પોલીસના સંયુક્ત ઓપરેશનમાં ગેરકાયદેસર રેતી ભરેલ સત્તર ઓવરલોડ ટ્રકો ઝડપી પાડી. છ કરોડથી વધુનો અંદાજે મુદ્દામાલ ખનીજ વિભાગે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. આ ગેરકાયદેસર રેતી વહન કરતી ટ્રકોને ઝડપી પાડી અંદાજે ચાલીસ લાખથી વધુની વસૂલાત થાય તેમ ખનીજ વિભાગની આકસ્મિક રેડથી રેત માફિયામાં ફફડાટ. રિપોર્ટર દીપક રાવલ, દાહોદ, લીમખેડા.